અને પૂજવાય હિંદવો પીર. ઈ તો કોટિયાના કોટ મટાડતો સાજા કરે ઈ શરીર. એ પાઠડિયા બકરા સાર ભાટી હરજી, પાઠડિયા બકરા સારે રે. એ રેતી નારણ મહા સારે ભાટી હરજી, રેતી નારણ મહા સારે રે. એ પાઠડિયા બકરા સાયરા ભાટી હરજીએ, પાઠડિયા બકરા સાયરા રે. અરે બપોરનો હાડો એક થઈ ગયો છે, ભૂખ પણ મને બહુ લાગી છે, પણ સામે સામે એક વડલો દેખાય છે મને, તો સાલ હું ત્યાં જઈ અને બટકું રોટલો ખાઈ લઉં અને મારી દેગડીમાં જે ઘૂંટડો પાણી છે ને એ હું આજ પી લઉં.
અરે ચાલ, સામે કોઈ વડલા ઉપર ભગત બેઠા એવું લાગે છે. ભગત, એ ભગત,
આ કોણ બપોરે એક વાગે બરાડા રાખે? અરે સાધુ મહાત્મા, બોલો શું કામ છે?
અરે હે ભગત, તમારે બહુ દૂરથી આવું છું, ભૂખ બહુ લાગી છે. તમારી પાસે કોઈ બટકું રોટલું હોય તો મને ખાવા આપશો?
અરે સાધુ મહાત્મા, આ ઘોર વગડો છે, અહીંયા દૂર દૂર સુધી પીવા પાણી પણ નથી, તો બટકું રોટલો હું તમને ક્યાંથી આપું? મારી ઝોળીમાં જે બટકું રોટલો હતો ને પ્રભુ, એ તો હું ખાઈ ગયો અને થોડોક વધ્યો હતો ને એ મેં મારા લાલિયા કૂતરાને ખવડાવી દીધો.
અરે હરજી ભગત, શા માટે જૂઠું બોલો છો? તમારી ધાબળીની અંદર એકવાર જોઈ તો જોવો.
અરે કહેવત છે ને, સ્ત્રી હટ અને બાળ હટ અને સાધુ હટ કદાપી ન માને. અરે સાધુ મહાત્મા, તમારા કહેવા મુજબ હું મારી ઝોળી ખખેરું છું, જો પ્રભુ નીકળે ને તો મને કહેજો.
અરે પ્રભુ, તમે જોયું, મેં તમારી સામે જ મારી ઝોળી ખખેરી. જો એમાં બટકું રોટલો હોત ને પ્રભુ, તો મારે તમને ખવડાવવામાં કઈ સંકોચ ન હોત.
અરે કોઈ વાંધો નહીં હરજી, તો આજ તારી પાસે જો થોડું પાણી હોય તો મને પાણી તો પીવા દે.
અરે પ્રભુ, મારી દેગડીમાં ઘૂંટડો પાણી હતું, એ થોડુંક મેં પીધું અને થોડુંક મેં મારી બાંડી બકરીને પાયું.
અરે કઈ વાંધો નહીં હરજી ભગત, તો તું તારી બકરીનું મને દૂધ તો પા.
અરે પ્રભુ, ઈ તમે ક્યાં કરી? આજ મારા પચીસ પચીસ વર્ષ થઈ ગયા છે, હજી સુધી મેં આજ ભાંડું બકરું દૂજતું નથી જોયું મારા પ્રભુ.
અરે ભગત હરજી, શા માટે જૂઠું બોલો છો? તમારી એક બકરી દૂધેલ છે, મને થોડું દૂધ પીવરાવો ને.
અરે પ્રભુ, દોવા જાવ છું, જોજે બાપ, મારી લાજ રાખજે. હે હિંદવા પીર, આજ આ વનવગડાની વગ છે, હરજી ભાટી ભાંડી બકરી દોવે છે બાપ. આજ આ ભૂખિયા અને આ તરસ્યા સાધુ મહાત્માનું પેટ ભરણ કરજે મારા બાપ. હે પાઠડિયા બકરા ધોવે ભાટી હરજી, પાઠડિયા બકરા ધોવે રે. એ શેડ ગામ શેડ ગામ ધોવે ભાટી હરજી, શેડ ગામ શેડ ગામ ધોવે રે. એ પાઠડિયા બકરા ધોયા ભાટી હરજીએ, પાઠડિયા બકરા ધોયા રે. અરે સાધુ મહાત્મા, તમારા કેવા મુજબ મેં પાઠડિયા બકરા દોયા અને આજ દૂજા પણ. તો લ્યો બાપ, આ દૂધડાથી તમારી ભૂખને શાંત કરો બાપ.
અરે હરજી, લે હવે આટલું દૂધ તું પી.
અરે સાધુ મહાત્મા, ભૂખ તમને લાગી છે, તરસ તમને લાગી છે, તો આજ આટલું દૂધ તમે પીવો.